હરિદ્વારમાં. હરિદ્વારની ઉત્તરે અગાધ જળથી ભરેલા ગંગાજી વહે છે. અહીં સુંદર ઘાટ બાંધ્યો છે. યાત્રિકો અહીંથી જ ગંગાજીમાં સ્નાન કરે છે. આ ઘાટની ઉત્તરે મહાદેવજીનું શિખરબદ્ધ મંદિર પૂર્વમુખનું છે. વર્ણિરાજે અહીં સ્નાન કર્યું, પરંતુ યાત્રિકો અને વૈરાગીઓની ત્યાં ભેગી થયેલી જમાતને લઈને તેમને ત્યાં એકાંત સ્થળ મળ્યું નહીં. એકાંત સ્થાન શોધવા તેઓ આમ તેમ ફરી રહ્યા હતા. એટલામાં એક વિપ્રે તેમનું કાંડું પકડ્યું. વર્ણિરાટ ચમક્યા. તેમણે વિપ્રની સામું જોયું એટલે વિપ્રે તેમને કહ્યું, બ્રહ્મચારી, અહીં યાત્રિકોની અને આ વૈરાગીઓની પુષ્કળ ગીર્દી છે. વળી આ વૈરાગીઓ આયુધધારી છે, તેથી જ્યારે અંદર અંદર ઝઘડે છે ત્યારે કેટલાયને પાણીમાં નાખી દે છે, માટે અહીં રહેવામાં જોખમ છે. આપ મારી સાથે પધારો. વર્ણિરાજને એકાંત સ્થાન જ ખપતું હતું, તેથી તેઓ તે વિપ્રની સાથે ચાલ્યા. વિપ્ર તેમને ઉત્તર તરફના શિવાલયમાં લઈ ગયા. આ એકાંત સ્થાન જોઈ વર્ણી મહાપ્રભુને અત્યંત આનંદ થયો. પછી વિપ્રે હાથ જોડી બ્રહ્મચારીને પૂછ્યું, બ્રહ્મચારીજી, આપને કયા નામે સંબોધવા? આટલી નાની અવસ્થામાં આપે ગૃહનો ત્યાગ કર્યો તે કંઈક ક્લેશ, કંકાસ કે પછી વૈરાગ્યને લીધે ત્યાગ કર્યો છે? પ્રશ્ન સાંભળી વર્ણી હસ્યા. તેમણે કહ્યું, અનેક તીર્થોના અને બદ્રિકાશ્રમમાં નરનારાયણ ઋષિના દર્શન કરવા સારું અમે ગૃહત્યાગ કર્યો છે. મને લોકો નીલકંઠ વર્ણી કહે છે. વિપ્રને બ્રહ્મચારીની વાત સાંભળી હસવું આવ્યું. તેમણે તરત જ કહ્યું, નીલકંઠ તો મહાદેવનું નામ છે. એટલે વર્ણીએ પ્રત્યુત્તર આપ્યો, તે મહાદેવને અમારી સાથે એકતા છે. આ સાંભળી વિપ્ર વર્ણીના પગમાં પડી ગયા. વર્ણીએ તેમના મસ્તક ઉપર હાથ મૂકી કહ્યું, કહ્યા વિના સમજાય નહીં અને પૂછ્યા વિના કહેવાય નહીં. પછી વિપ્રે વર્ણી માટે રસોઈ કરવાની તૈયારી કરી. એટલામાં વિપ્રની સ્ત્રી ત્યાં આવી. તેણે વિચાર્યું કે પોતાથી પણ કોઈ બહુ જ મોટા હોય તો જ આ વિપ્ર સેવા કરે, માટે આ બ્રહ્મચારી જરૂર કોઈ મોટા ઈશ્વર હશે. તેણે વિપ્ર પાસે આવીને કહ્યું, હે વિપ્ર, ઘણા યુગોથી આપ અહીં વસો છો. મોટા મોટા શુક સનકાદિક સિદ્ધો અહીં આવી ગયા, બીજા પણ અનંત અહીં આવે છે, પરંતુ તમે જાતે કોઈની આ રીતે સેવા કરી નથી, માટે આ વિપ્ર કોણ છે તે મને કહો.
એટલે વિપ્રે તેને કહ્યું, તમે ધ્યાનમાં બેસો તો જણાશે કે આ બ્રહ્મચારી કોણ છે. વિપ્રના પત્ની ધ્યાનમાં બેઠા. ધ્યાનમાં જ તેમને જણાયું કે પોતાના પતિથી પણ બ્રહ્મચારી બહુ જ મહાન છે. તરત જ તે વર્ણીના ચરણમાં પડી ગયા. એ જ ધ્યાનસ્થ સ્થિતિમાં તેમણે વર્ણીને હાથ જોડીને કહ્યું, હે મહારાજ, ત્રણ ગુણથી પર મારી ગતિ નથી. તે સાંભળી વર્ણી હસ્યા. તેમણે કહ્યું, તમારો જોગ કાચો છે, તમે કોઈ મોટા પુરુષની સેવા કરી નથી. આ વિપ્ર અમને મોટા જાણીને અમારી સેવા કરે છે. પછી વર્ણીએ તેના ઉપર દ્રષ્ટિ કરી, તેથી ત્રણ ગુણથી પર વર્ણીનું સ્વરૂપ તેને દેખાયું. આ દિવ્ય દર્શનથી તે અત્યંત આનંદ વિભોર બની ગઈ. તેણે કહ્યું, પણ તમે જમો એવી રસોઈ તેમને આવડતી નથી, માટે જો મને આજ્ઞા કરો તો હું રસોઈ કરું. વર્ણી હસ્યા. તેમણે કહ્યું, પતિ પત્નીની વાતમાં અમે પડતા નથી. પછી બંને પતિ પત્નીએ વર્ણી માટે રસ રોટલી બનાવ્યા. વર્ણીને જમવા બોલાવ્યા. ત્યારે વર્ણીએ કહ્યું, અમે અજાણ્યાની કરેલી રસોઈ જમતા નથી, માટે તમે દંપતી કોણ છો તે કહો તો જ અમે જમીએ ને અહીં રાત પણ રહીએ. વિપ્રે તરત જ કહ્યું, મહારાજ, અમે તો ત્રણ ગુણથી પર નથી, પરંતુ તમે ત્રણ ગુણથી પર હોવા છતાં ત્રણ ગુણમાં આવી કેમ અજાણ્યા બની જાઓ છો? વર્ણીએ આનો કોઈ જવાબ દીધો નહીં. એટલે તે સ્ત્રીએ કહ્યું, હે પ્રભુ, આ તીર્થનું જેના ઉપરથી નામ પડ્યું છે તે હર આ પોતે જ છે અને હું તેમની પત્ની પાર્વતી છું. ઘણા યુગોથી મારા પતિ અહીં આપને પ્રસન્ન કરવા તપ કરી રહ્યા છે, પરંતુ આજે તેમની તપશ્ચર્યાનો અંત આવ્યો અને આપનો સાક્ષાત યોગ થયો. આ સાંભળી વર્ણિરાટ પ્રસન્ન થયા. પોતે શાલિગ્રામને નૈવેદ્ય ધરાવી જમ્યા અને પ્રસાદી શિવ પાર્વતીને આપી. તેમણે તેમના પરિવારને બોલાવી આ વર્ણી ભગવાનના દર્શન તેમને કરાવ્યા, તેમના આશીર્વાદ લીધા. શિવજીએ અનેક પ્રકારની પૂજાની સામગ્રીથી વર્ણી ભગવાનનું પૂજન કર્યું. પોતાનો અપૂર્વ ભક્તિભાવ બતાવ્યો. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ વર્ણિરાટ ત્યાં 5 દિવસ રહ્યા.